અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં નમકીનમાંથી મળી આવી ગરોળી. ભિલોડા તાલુકાના સહકારી જીનમાં આવેલી નમકીન ફેક્ટરીની બેદરકારી. સરસ્વતી નમકીનના પેકેટમાંથી મળી ગરોળી. વધુ એકવાર રાજ્યમાં આરોગ્ય મામલે જોવા મળી બેદરકારી. અગાઉ રાજ્યમાં દેડકું, ગરોળી, કાન ખજૂરો જેવા જીવજંતુ મળી આવ્યા હતા.
હું જમકુબેન મસ્તાનભાઈ નટ, ગામ ભિલોડા, રહેવાસી ગોવીનગર. આજે લારી પર નથી ગઈ એટલે ઘરે હતી, એટલે વિચાર થઈ ગયો કે છોકરાને બધાને ચવાણું લઈને ખવડાવું એમ વિચાર હતો. તો છોકરાને મેં ચવાણા લેવા મોકલ્યા. ઇનામોયથી અમે ચવાણા લાયા, ઇનામોયથી ગિલોડી નીકળી છે. છોકરાને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોની? આવી રીતે મિસ્ટિંગ કરીને ખવડાવે તો છોકરાને કંઈ બી થઈ શકે ખરું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.